નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya Khedut Krushi Mall YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે શેણાના પાકની અંદર પોપટાનું બંધારણ થઈ ગયા પછી, એટલે કે આજે શેણાનો પાક છે મિત્રો આપણો પાસઠથી સિત્તેર દિવસની આજુબાજુનો હોય અને એવા સમયની અંદર પોપટાના સારા બંધારણ માટે દાણો ભરાવદાર કરવા માટે આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવી જોઈએ કે કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી જે અત્યારે વર્તમાન અવસ્થાએ જે આપણે જોવા જઈએ તો શેણાના પાકની અંદર જે અત્યારે જે ફૂગના પ્રશ્નો આવ્યા છે તો એના નિયંત્રણ માટે મિત્રો આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. ચણાનું અમુક વિસ્તારોની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર વાવેતર થયેલું છે અને એ જે ચણાનો પાક છે મિત્રો પાસઠથી સિત્તેર દિવસ આજુબાજુનો થઈ ગયેલો છે. તો મિત્રો આ જે દિવસ પાસઠથી સિત્તેર દિવસના જે ચણાના પાકની જે અવસ્થા છે એવા ખેડૂત મિત્રોના પાકની અંદર અત્યારે જે પચાસ ટકાથી વધારે પોપટાનું બંધારણ પણ કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો એવા ખેડૂત મિત્રોએ પોતાનો જે ચણાનો પાક છે મિત્રો એને ફરજિયાતપણે અત્યારે પિયત પણ આપી દેવું જોઈએ, એટલે સારું એવું ઉત્પાદન પણ મિત્રો આપણા પાકની અંદર લઈ શકીએ. મિત્રો હવે આગળ આપણે જો વાત કરીએ તો આપણે આગળના વિડીયોની અંદર આપણે વાત કરેલી કે જીરો બાવન ચોત્રીસ અને એ જીરો બાવન ચોત્રીસના છંટકાવ ઘણા બધા ખેડૂત મિત્રોએ કરેલો કે એનાથી જે જીરો બાવન ચોત્રીસ એનો જો આપણે મિત્રો આપણા પાકની અંદર જો છંટકાવ કરીએ તો એનાથી જે પોપટાનું જે ફ્લા જે ફ્લાવરિંગ છે એ ફ્લાવરિંગમાંથી પોપટાનું બંધારણ જે જલ્દી થાય એના માટે આખું અનુકૂળ વાતાવરણ જીરો બાવન ચોત્રીસ ઊભું કરે છે. અને એ એ વિડીયો છે એ આપણે આની પહેલાં આગળ જીરો બાવન ચોત્રીસ વિશે બનાવેલો, એ તમારે અનુકૂળતા હોય તો એ વિડીયો પણ તમે જોઈ લેજો. મિત્રો હવે પછી જો તમારે અત્યારે જે તમારા શેણાના પાકની અંદર પચાસ ટકાથી પણ વધારે જો ફ્લાવરિંગ હજી હોય તો મિત્રો જીરો બાવન ચોત્રીસ એનો તમે ફરી વખત પંપની અંદર સો ગ્રામ લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો એક સ્પ્રે કમ્પ્લીટ થઈ ગયો છે, પરંતુ હજી જો પચાસ ટકાથી વધારે ફ્લાવરિંગ હોય તો એની અંદર તમે બીજો રાઉન્ડ પણ જીરો બાવન ચોત્રીસનો લઈ શકો છો પંપે સો ગ્રામ નાખી. પરંતુ મિત્રો આ જીરો બાવન ચોત્રીસ એ આપણે સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનો મિત્રો આગ્રહ રાખવાનો છે. મિત્રો હવે વાત કરીએ કે ચણાના પાકની અંદર જે દાણો છે ભરાવદાર કરવા માટે જો કોઈ અગત્યનું હોય તો મિત્રો એ પોટાશ પોટાશ તત્વ છે. એટલે જે જે ખાસ કરીને આપણે જો વાત કરીએ કે જીરો બાવન ચોત્રીસને આગળ છંટકાવ થયા પછી, એટલે કે હવે પછીનો જે સમયગાળો છે જીરો બાવન ચોત્રીસનો છંટકાવ થઈ ગયો છે, પાસઠથી સિત્તેર દિવસનો આપણો પાક છે, પચાસ ટકાથી પણ વધારે આપણા પાકની અંદર પોપટાનું બંધારણ ચણાની અંદર કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો આ અવસ્થાએ મિત્રો હવે પછી જીરો બાવન ચોત્રીસ પછી કઈ કયા વોટર સોલ્યુબલ ગ્રેડ આપણે જે ખાતર આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ એની જો વાત કરીએ તો મિત્રો જે માર્કેટની અંદર આપણે જે જીરો જીરો પચાસ ખાતર આવે છે એનો ઉપયોગ કરવાનો છે. મિત્રો આજે જીરો જીરો પચાસ છે મિત્રો તમે જે જ્યારે પણ માર્કેટમાંથી ખરીદી કરો છો ત્યારે સ્ટાન્ડર્ડ કંપની છે, સારી કંપની છે મિત્રો, એનો જ લેવાનો આગ્રહ રાખજો. મિત્રો હવે વાત કરીએ જીરો જીરો પચાસ ખાતરની તો મિત્રો આની અંદર પચાસ ટકા જેટલું પોટાશ આવે છે.
સાડા સત્તર ટકા જેટલું મિત્રો સલ્ફર આવે છે અને આપણે એનો છંટકાવ માટે ઉપયોગ કરવાનો છે. પંપની અંદર સો ગ્રામ નાખી અને આપણે ચણાના પાકની અંદર મિત્રો જીરો બાવન છોતરીના છંટકાવ પછીના અવસ્થાની અંદર, એટલે કે પચાસ ટકા પોપટાનું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે એવા સમયે મિત્રો આપણે જીરો જીરો પચાસ છે મિત્રો એનો આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. અને મિત્રો આ જીરો જીરો પચાસ છે જો એનો બે વખત આપણા ચણાના પાકની અંદર મિત્રો જો પાછલી અવસ્થાની અંદર પાસઠથી સિત્તેર દિવસ પછીની અવસ્થાની અંદર જો બે વખત છંટકાવ કરવામાં આવે તો મિત્રો આપણે ખૂબ સારું એવું ઉત્પાદન પણ મિત્રો આપણા પાકની અંદર લઈ શકીએ છીએ. મિત્રો આપણે આગળ વાત કરીએ તો શેણાના પાકની અંદર જ્યારે પોપટા અવસ્થા હોય ત્યારે ઘણી વખત આપણા શેણાના પાકની અંદર ઈયળો પણ આવતી હોય છે. તો મિત્રો ઈયળોના નિયંત્રણ માટે આપણે જીરો બાવન છોતરીનો છંટકાવ કરતા હોઈએ કે પછી જીરો જીરો પચાસનો છંટકાવ કરતા હોઈએ તો એની સાથે મિત્રો આપણે ઇમામેક્ટિક બેન્ઝોઇટ છે અથવા તો ઇન્ડોક્સા કાર્બ છે એની સાથે મિક્સ કરી અને આપણે એની સાથે મિત્રો છંટકાવ કરી શકીએ છીએ. મિત્રો હવે વાત કરીએ કે જીરો જીરો પચાસ એનો છંટકાવ કરવાથી આપણા પાકની અંદર ફાયદો શું થાય તો મિત્રો જે દાણો છે એ ભરાવદાર થાય છે, પોપટો જે છે એ મિત્રો ખાલી નથી રહેતો, મોટો દાણો થાય છે, વજનવાળો દાણો થાય છે અને આ બધું થાય તો એનાથી આપણે ઉત્પાદન પણ મિત્રો સારું એવું લઈ શકીએ છીએ. એટલે જીરો જીરો પચાસ છે મિત્રો એનો એમાં કોઈ લાંબો એવો કોસ્ટ નથી, લાંબો એવો ખર્ચો નથી. એટલે જો જો અનુકૂળતા હોય તો તમારા પાકની અંદર પાસઠથી સિત્તેર દિવસ પછીની અવસ્થા હોય, પચાસથી પચાસ ટકાથી વધારે પોપટા કમ્પ્લીટ થઈ ગયા હોય તો મિત્રો જીરો જીરો પચાસ છે એનો મિત્રો બે સ્પ્રે જરૂરથી તમારા પાકની અંદર કરજો. મિત્રો હવે આપણે આગળ વાત કરીએ કે શેણાના પાકની એક મહત્વની જો વાત કરીએ તો અત્યારે જે વર્તમાન અવસ્થાએ આપણે અમે ઘણા બધા ફિલ્ડ વિઝિટની અંદર જોયેલું છે કે શેણાના પાકની અંદર એક અત્યારે અગત્યનો એક રોગ જોવા મળી રહ્યો છે. એટલે કે જે રોગ જે છે એ સુકારો નથી, પરંતુ એક રોગ રોગની આપણે જો વાત કરીએ એના લક્ષણોની તો મિત્રો જે શેણાની પાંદડી હું તમને જે સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું એ પ્રમાણે જે કિનારી છે ત્યાંથી ધીમે ધીમે દાઝવા માંડે છે, એની અંદર જે પાંદડી છે એની અંદર દાગ પડે છે. મિત્રો આ જે ખાસ જે છે એ કરીને જ્યારે પોપટા બંધારણની અવસ્થા હોય ત્યારે મિત્રો આ રોગ છે વધારે પ્રમાણની અંદર આવતો હોય છે. ઘણી વખત આપણે જોવા જઈએ તો જે આપણા પોપટા છે એની અંદર પણ મિત્રો ડાઘ જોવા મળતા હોય છે. તો મિત્રો આ જે રોગ છે એને મિત્રો એસ્કોસ્કાઇટા બ્લાઇટ નામનો રોગ કહેવામાં આવે છે. મિત્રો આ જો રોગ આપણા ચણાના પાકની અંદર આવે તો એનું મોટા પ્રમાણની અંદર નુકસાન થઈ શકે છે. એટલે જે એના નુકસાનની વાત કરીએ તો પોપટા છે મિત્રો એ ભરાવા નથી દેતું, દાણો જે પોપટાની અંદર રહેશે એ નાનો રહેશે અને જે પોપટો જે છે મિત્રો એ ખાલી રહેવાના પ્રશ્નો પણ મિત્રો ઘણી વખત આવતા હોય છે અને એની સીધી અસર જે છે એ મિત્રો આપણા ઉત્પાદન ઉપર પડતી હોય છે. મિત્રો હવે આપણે આગળ વાત કરીએ તો આના નિયંત્રણ જે આપણે ફૂગ જે છે મિત્રો એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ તો જ્યારે પણ શેણાના પાકની અંદર મિત્રો આ જે રોગ છે એની શરૂઆત આપણા પાકની અંદર દેખાય ત્યારે હું તમને જે ત્રણથી ચાર મોલેક્યુલો બતાવું છું એ સારી કંપનીના છે એ મિત્રો લઈ અને તમારા પાકની અંદર હું તમને જે માપ બતાવું છું એની સાથે છંટકાવ કરવાનો છે. મિત્રો આપણે જો પહેલા મોલેક્યુલની વાત કરીએ તો જે માર્કેટની અંદર એઝોક્સોટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનું મિશ્રણ મળે છે એ વીસ એમએલ પ્રતિ પંપ રાખીને તમે એનો છંટકાવ તમારા આજે આપણે આગળ મુજબ બતાવ્યા મુજબ ચણાની અંદર લક્ષણો હોય તો એ મુજબ તમે છંટકાવ કરી શકો છો. ત્યાર પછી એક બીજા મોલેક્યુલની વાત કરીએ તો એઝોક્સોટ્રોબિન અને ટેબુકોનાઝોલ આવે છે.
એનો પણ તમે વીસ એમએલ પ્રતિ પંપની તમે છંટકાવ કરી શકો છો. પરંતુ મિત્રો આપણે બને ત્યાં સુધી આપણે એઝોક્સિસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ છે એને પ્રાયોરિટી પહેલાં આપવાની છે. અમે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે એના ટ્રાયલ લીધેલા છે, ઘણા બધા ખેડૂત મિત્રોને એઝોક્સિસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ જે આપેલું છે અને એની અંદર અમને ખૂબ સારા એવા રિઝલ્ટો પણ મળેલા છે અને ખેડૂત મિત્રોનો પણ રિસ્પોન્સ આ ટેકનિકલ બાબતે ખૂબ સારો છે. એટલે જો તમારે અનુકૂળતા હોય અને આ પ્રમાણેનો રોગ હોય તો આપણે એઝોક્સિસ્ટ્રોબિન ડાયફેન કોનાઝોલ છે મિત્રો એને આપણે ખરીદી કરવાની પહેલી પ્રાયોરિટી આપવાની છે. એની અંદર ખૂબ સારા રિઝલ્ટો છે અને ખેડૂત મિત્રોનું પણ કહેવું છે કે એ છંટકાવ થયા પછી એની અંદર ઘણી બધી રાહત પણ થાય છે. મિત્રો હવે આપણે જે આ ફૂગનાશકો છંટકાવ કરીએ છીએ તો ખાસ એ વાતનું આપણે આગળ વાત કરી કે જીરો જીરો પચાસની આપણે વાત કરી, જીરો બાવન ચોત્રીસની વાત કરી, ત્યાર પછી આ ફૂગનાશકની વાત કરી. પરંતુ જ્યારે મિત્રો તમે આનો છંટકાવ કરો છો ત્યારે ખેડૂત મિત્રો એટલું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે આગળ વોટર સોલ્યુબલ ગ્રેડ જે તમને આપણે જીરો બાવન ચોત્રીસ કે જીરો જીરો પચાસ કીધા એની સાથે મિત્રો આ ફૂગનાશકનું મિશ્રણ ક્યારેય નથી કરવાનું. બને ત્યાં સુધી જીરો જીરો પચાસ છે કે જીરો બાવન ચોત્રીસ એકલા છંટકાવ કરવાનો છે અને જે ફૂગનાશકો છે એનો પણ મિત્રો આપણે અલગથી છંટકાવ કરવાનો આગ્રહ રાખવાનો છે. મિત્રો તમે ચણાના પાકનું વાવેતર કરેલું છે અને તમારા ચણાની અંદર અત્યારે પાસઠથી સિત્તેર દિવસની અવસ્થા છે તો મિત્રો આપણે આગળ બતાવ્યા મુજબ જે છે તો એની અંદર આપણે જીરો જીરો પચાસનો છંટકાવ કરી શકીએ છીએ. ત્યાર પછી જો આપણે જે તમારા ચણાની અંદર આપણે એસ્કોસ્કાઇટા બ્લાઇટ નામનો જે રોગ હોય, પાંદડી કિનારી દાઝતી હોય, પોપટાની અંદર ડાઘ પડતા હોય, પાંદડીની અંદર ડાઘ પડતા હોય છે, તો એવી અવસ્થાની અંદર આપણે એઝોક્સિસ્ટ્રોબિન ડાયફેન કોનાઝોલ છે, એઝોક્સિસ્ટ્રોબિન ટેબુ કોનાઝોલ છે, એઝોક્સિસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ છે એનો ઉપયોગ કરી શકો છો. એની અંદર ખૂબ સારા રિઝલ્ટો છે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.